નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકાય. આજે આપણે જાણીશું કે પિતૃઓની પાછળ શ્રાદ્ધ આદિ કાર્યો કરવામાં આવે તો આપણને શું ફળ પ્રાપ્ત થાય તથા પિતૃઓની પાછળ બ્રહ્મ ભોજન, પિતૃઓની પાછળ દાન દક્ષિણા આપવામાં આવે છે તો તેનું આપણને શું ફળ પ્રાપ્ત થાય છે, તેનું પ્રમાણ આપણે આજે માર્કંડેય પુરાણમાંથી જાણીશું. સૌ પ્રથમ તે શ્લોકનું શ્રવણ કરીએ, પછી તેનો અર્થ સમજીએ. આયુ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમોક્ષમ સુખાની ચ પ્રયચ્છંતિ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતાઃ. અર્થાત શ્રાદ્ધથી સંતુષ્ટ થયેલા આપણા પિતૃઓ આપણને, શ્રાદ્ધ કરતાને, દાન દક્ષિણા આપનારને, બ્રહ્મ ભોજન કરાવનારને દીર્ઘ આયુ એટલે કે લાંબુ આયુષ્ય, નિરોગી આયુષ્ય પ્રદાન કરે છે, સંતતિની પ્રાપ્તિ કરાવે છે, સંતાનની પ્રાપ્તિ કરાવે છે, ધન ધાન્યની અંદર વધારો કરાવે છે, વિદ્યાની અંદર પણ વધારો કરાવે છે, સુખ શાંતિની પ્રાપ્તિ કરાવે છે અને છેલ્લે કીધું છે સ્વર્ગની અંદર તેનો વાસ થાય છે. તો આ પ્રમાણે દાન દક્ષિણા, બ્રહ્મ ભોજન, શ્રાદ્ધ આદિ ક્રિયા કરવાથી આ પ્રમાણેનું આપણને ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકા.